પાલનપુર ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધા યોજાઈ. પાલનપુર ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખા દ્વારા રાષ્ટ્રીય પ્રકલ્પ રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધાનું જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં ચેતના કે સ્વર દેશભક્તિ ગીતો શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આઠ પ્રાથમિક શાળા અને ત્રણ માધ્યમિક શાળાઓએ ભાગ લીધો હતો. પ્રથમ ત્રણ નંબર આવનાર શાળાઓને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે ઉત્કર્ષ દેખાવ કરેલ હોમગાર્ડ મિત્રોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દશરથભાઈ મોદી, કૈલાસભાઈ ખંડેલવાલ સહિત શાખા પરિવારના સભ્યો અને મહિલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત વિકાસ પરિષદ પાલનપુર પશ્ચિમ શાખા દ્વારા આજે રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પાલનપુર આસપાસની જુદી જુદી 12 શાળાઓએ ભાગ લીધો હતો. તેમાં શાળાના જે પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવેલા બાળકોને અમે શિલ્ડ એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હિંમતસિંહ રાઠોડ સાહેબ, કમાન્ડર બનાસકાંઠા હોમગાર્ડ હાજર રહ્યા હતા અને અમારા મુખ્ય મહેમાનો પણ હાજર રહ્યા હતા, જેવા કે અમારા પ્રાંતના સંયોજક અનિલભાઈ લિંબાચિયા, ખંડેલવાલ સાહેબ અને દશરથભાઈ મોદી હાજર રહ્યા હતા. અને આ કાર્યક્રમને અમે દેશભક્તિના રંગમાં રંગાઈ જાય એવા ગીતોથી શાળાના બાળકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમ સરસ રીતે અમે રોટરી ક્લબ હોલ ખાતે પૂર્ણ કરેલ હતો.